Hello YouTube family, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ આજે, અને 7 વાગ્યા છે, 7 વાગ્યાનો સ્ટેમ થઈ ગયો છે. નવરા થઈ ગયા છે કારણ કે રાંધવાનું કામ ચાલુ છે. અને આ બ્લોગ શેનો છે તમને ખબર જ છે, થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર જ પડી ગઈ છે. તો લીંબુના આથણા બનાવવાનો બ્લોગ છે ભાઈ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય, અને તમારે ઘરે તમારા મમ્મીને એક બેનને બનાવવા હોય તો પણ આવડી જાય એવી રીતના બ્લોગ બનાવવાનો છે. તો સંપૂર્ણ માહિતી આપી દઈશ, બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં તો છે ભાઈ મસ્ત મજાના લીંબુ, આમ જુઓ તમે, આ લીંબુ જુઓ તમે, બધા મોટા મોટા લીંબુ છે.
આ જો સંતરા રે.
તો હવે લીંબુમાં હું આથણામાં બધી કન્ટિન્યુ વિગતવાર જે વસ્તુ જોઈ તમને હું જણાવતો રહું, તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહ્યો. પહેલાં તો લીંબુને છે ને આપણે સુધારવાના છે, એટલે આમ આખા એવા રીતના નહીં. અમારે બેન જો
અહીંથી સુધારવાના, ડીટીએથી નહીં, આ સાઈડ
આ સાઈડથી જુઓ તમે,
અડધા પોણા સુધારી નાખવાના,
હા એટલે છે ને હમણાં બતાવી દઈએ તમને. જો આવી રીતના બતાવી દો. હજી ચાર ભાગ કરવાના ને, ચાર ભાગ કરવાના, પણ ચાર ભાગ છે ને નોખા ન પડી જાય ને એવી રીતના કરવાના.
ચાર ભાગ કરવાના.
તો છે ને બધા લીંબુના ચાર ભાગ કરવાના છે ને પછી અંદરની પ્રોસેસ શું છે ને એ આગળ આપણે જણાવી દઈશ તમને. તારું ગોઠણ પાછળ લઈ લે બેન.
કિરણ બેન આવ્યા જોઈ લો.
હી આ તમારે તો પહેલે વેલું જ છે કે?
પેલો વેલો છે બેન. ડબલા એ હાટુ તો મગાવ્યા, અમે ત્યાં બનાવ્યા. તેથી મેં દર્શન તો બને લીલું છે ને.
આ લીંબુડાને પાકતા વાર નહીં લાગતી હોય?
બે તો પેલા કાઢી નાખી દે પટ પટ પટ.
હા બે હવે નાખ નાખ, હવે નાખ, આમ નાખ રાખ ને ફટાફટ તારે.
પેલી બસ એ
હા, આ ડબલાની અંદર મસ્ત મજાના લીંબુના આથણા આપણે ભરવાના છે.
એની હજી અંદર હજી એક ડબ્બુ છે.
આવા 3 ડબલા છે ભાઈ. આમાં 3 ડબલાની અંદર ભરવાના છે આપણે લીંબુના આથણા.
તમારે જોતા તો કે
આ કિરુબેન આવવાના છે આથણા બનાવવા,
હા, કિરણબેન ના આવડે.
મેં કોઈ દી ને બનાવ્યા.
એ આવડી જશે.
હળદર કા મીઠા
તો એટલા છે ને ભાઈ મળ્યા છે.
નહીં.
આ બેના ને બોળો પાકતા કેટલી વાર લાગે?
2 મહિના, હા, 1.5-2 મહિના.
2 મહિના. આ લીંબુની સેલ છે ને આપણે ધીમે ધીમે ગેળવવાની હોય, એવું હોય કે એટલે એ 2 મહિના પ્રોપર થઈ જાય એમ હોય કિરુબેન?
હા, એવું હોય. થોડુંક થોડુંક એવું હોતું હોય.
કિરણબેન ને પૂછ.
હા, એમ આપણને ખબર, કિરુબેનને ખબર.
બહુ પાકું ખબર ન હોય, કેમ કે મેં કોઈ દી બનાવ્યા નથી.
કિરુબેન ને છે ને ભાઈ આથણા બનાવતા આવડે ને એવા કોઈ ને આવડતા, એવા મસ્ત બને છે, કાંઈ ઘટે નહીં.
ખોટા ફાકા ન મરાય.
હે
કોઈ દી ખોટા ફાકા ન મરાય. હું કોઈ દી લીંબુ તળવાય ન જાતી.
નાના ભાઈ છે ને
આપણે નો કહેવાય ખોટું.
એના ઘરે બનાવ્યા હતા ને બહુ મસ્તીના બન્યા છે. અને અત્યારે એ લગભગ કમ્પ્લીટ થવા આવ્યા છે. પછી હવે જોઈએ આપણે, આપણા બની જાય લગભગ. કિરુબેન જ બનાવી છે. આમાં આગળ શું નાખવાનું છે હવે લીંબુની અંદર આપણે?
હળદર ને મીઠું.
પછી એને મૂકી દેવાના ડબલામાં ભરીને.
આ ડબલામાં ભરીને મેકી દેવાનું 2 મહિના.
લીંબુ ભરવા, લીંબુ ભરવા કે
2 મહિના નહીં ખોલવાના એને.
કેટલા મહિના?
2 મહિના
2 મહિના સુધી છે ને ભાઈ.
પછી પાકી જાય, બોળ આવી જાય, પછી હવેજા કરવાના.
હા,
પછી મોરસમાં એને હવેજ ના.
હે
મીઠું ને હળદર મિક્સ કરવાની છે ભાઈ. બસ લ્યો કિરુબેન હળદર. મેં કીધું હતું ને કિરુબેનને આવડે એક નંબર ભાઈ. મસ્ત મજાનો હવે જ ઓલો કરવાનો છે.
બસ
મીઠું ને હળદર નાખી દીધી છે કમ્પ્લીટ.
સવાલો હવે ડબલું ને ઓલું
આ જો મસ્ત મજાના 4 પાડા કરી નાખેલા છે શીરું, એના અંદર ભરવાનું છે આપણે મીઠું ને હળદર. આવી રીતે આની અંદર નાખતા જવાના. જોયું,
પીલા છે માથે નાખી જ ન આવે. લીલા હે ની પેલા ભાઈ
કિરુબેને ફફડાટી બોલાવી છે મિત્રો.
તમારે કોઈને બનાવે તો કહેજો.
તમારે કોઈ પણને બનાવવા હોય તો કિરુબેન ઓર્ડર લે, તમે જણાવી દેજો કેટલા બનાવવાના છે એમ.
પેલા લીલા બધા
નહીં ભાનું મોળતી જાય તો હો પછી
એ તો યારે યાર ઓર્ડરમાં હોય તો જ થાય ને, એમ જ હોય ને, નકર થોડા થાય.
પાર્ટનરમાં, નકર એકલા નો થાય પાછું.
હા,
આ
હું આવી મોડા, પણ આપને કોણ ઓર્ડર દેવા આવે? કોઈ લીંબુ જ ન હોય એટલા બધા.
હું હે ખાવું જ નહીં.
ઉભા રહે, એક બે લીંબુ થી
લેવા જો મને.
એક સાથે છે ને ભાઈ લીંબુ કટિંગ થાય છે, લીંબુ કટિંગ આમ કરીને નાખે છે અને આ બાજુ છે ને બોળો અંદર ભરે છે અને અહીંયા છે ને લીંબુના ડબલા ભરાય છે આથણા. એક સાથે બધું કામ ઉપાડી લીધું છે. કિરુબેન, thank you.
ભાવડી આઈ તો
Thank you.
Welcome.
આ લીંબુ મારા ભાઈ કાઢી દીધા ને.
ડબલું ભાઈ છે ને ભરાવા આવી ગયું છે ને કિરુબેનને ઝડપ આવી ગઈ છે ગજબ લેવાની.
હા, મારી આગળ થઈ ગયું.
આમાં છે ને ભાઈ ખાલી થઈ જશે લીંબુ, થોડાક બાકી છે, આટલા છે અને અહીંયા છે અને આવડા જો અહીંયા સુધારે છે મસ્ત મસ્ત. તો ભાઈ લીંબુના આથણા બનાવ બનાવ એમ કરતા હતા ને, પણ કમ્પ્લીટ બની ગયા છે ને મસ્ત મજાના ડબલું ભરાઈ ગયું છે. આ જુઓ તમે,
હજી આમ થોડાક બાકી છે.
એ કદાચ ને આમ ગણો તો ભાઈ થોડા ઘણા એટલે 20-25 બાકી છે.
એટલે એવું નહીં બાકી નથી રાખ્યા, પણ આવા
એ જે નો હારા હોય ને
સારા નહીં.
હારા હોય ને આવા નહીં નાખવાના.
ભાઈ,
લીંબુ નાખશે એમ.
આવા બધા છે ને ભાઈ ડાઘવાળા લીંબુ હોય ને એ નો હાલે, કારણ કે એ પોચા થઈ ગયા હોય ને એટલે એ એટલા માટે લીંબુ હાલે નહીં એમ.
આ ડાઘ વાળા કાઢી નાખ્યા.
બાકી હવે તમારે નાખવો હોય તો આપણે કંઈ વાંધો નથી, પણ એના કારણે છે ને ભાઈ બધા લીંબુના આથણા બગડી જાય.
આમ તો હે
હવે છે ને ભાઈ લીંબુના આથણા કમ્પ્લીટ બની જશે. કિરુબેનને thank you. કામ હતું અમારે કયું બેનનું?
લઈ લીધું કીરુબેને કરી નાખ્યું એમ, એટલે એની માટે thank you કીરુબેન. ફરતા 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 આવી ગયા ગયા. એવું છું આવ્યા થા મળવા ને બેહાર દીધા દળવા.
હું વાહ ભાઈ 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 કમ્પ્લીટ મિત્રો બની ગયા છે ને. આ હાથના લીંબુ છે ને એ નથી હાલે, પણ હવે નાખવાના નથી આપણે, બધા બની ગયા છે.
આમ તો હારા જ છે. ઈ ઝીણું લીંબુ હારું છે, ઈ લીંબુ એવું લીંબુ.
હવે આ થોડો ઘણો વેજ કહેવાય કે એને એ આપણે એને માથે ભભરાઈ દેવાનો છે. બાકી જુઓ ડબલું ભરાઈ ગયું છે, એક મિનિટ, મસ્ત મજાનું ડબલું કમ્પ્લીટ ભરાઈ ગયું છે.
તો ભાઈ છે ને કમ્પ્લીટ બની ગયા છે. હવે આને હે ને ઢાંકણું મારીને પેક કરીને 2 મહિના સુધી છે ને મૂકી દેવાના, એટલે માનો કે ખોલવાના જ નહીં એવી રીતના. પછી આગળનો હવે છે ને કિરુબેને જણાવ્યું એમ એવી રીતના આગળનો હવે 2 મહિના પછી બનાવવાનો. તો હવે હે ને ઢાંકણું દઈને મૂકી દઈએ આને. કાં કિરુબેન?
મેકી દેવાનું ઢાંકણું, ઢાંકીને ખોલવાનું નહીં એને.
તો આવી રીતના આપણે ભાઈ લીંબુના હાથના બનાવ્યા છે. તમને કેવા લાગ્યા છે કોમેન્ટ કરજો. બાકી દેશી સ્ટાઇલમાં આવી રીતના જ બનાવે બધા, તમારે કેવી રીતના બનાવે એ પણ જરીક કોમેન્ટ કરી દેજો. બાકી તમને કેવા લાગ્યા છે લીંબુના હાથના એ પણ જરીક કોમેન્ટ કરી દેજો. બાકી તો મળીશું આપણે નવા બ્લોગ વિડીયોની અંદર. જ્યાં છે બધાને જય માતાજી, જય બાપા સીતારામ.